સિલવાસામાં રોડ સેફ્ટી માસ એક જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી અંતર્ગત પોલીસ વિભાગ દ્વારા પોલીસ કર્મચારીઓની બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીનો હેતુ નાગરિકોમાં ટ્રાફિક નિયમોની જાગૃતિ લાવવાનો અને સુરક્ષિત વાહન વ્યવહારનો સંદેશ આપવાનો હતો. રેલીને પોલીસ અધિક્ષક સચિન યાદવ દ્વારા પોલીસ મુખ્યાલયથી લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. રેલી પોલીસ મુખ્યાલયથી કલેક્ટર કચેરી, ડોક મારડી, પીપરિયા પોલીસ સ્ટેશન સુધી જઈ ફરી પોલીસ મુખ્યાલય પર પૂર્ણ થઈ. રેલીમાં જોડાયેલા પોલીસ કર્મચારીઓએ હેલ્મેટ અને સલામતી સાધનો પહેરીને ટ્રાફિક નિયમોનું પાલન કરી નાગરિકોને અનુશાસનનો સંદેશ આપ્યો. ટ્રાફિક વિભાગની જવાબદારી સંભાળતા દીપિકા ભગતે જણાવ્યું કે જિલ્લામાં અતિ ઝડપ, હેલ્મેટ વિના વાહન ચલાવવું, ખોટી દિશામાં વાહન ચલાવવું અને ડ્રાઇવિંગ દરમિયાન મોબાઈલનો ઉપયોગ ગંભીર ચિંતા વિષય છે. તેમણે જણાવ્યું કે મોટાભાગની માર્ગ અકસ્માતો માર્ગની સ્થિતિને કારણે નહીં, પરંતુ માનવીય બેદરકારીને કારણે થાય છે.
દીવ પોલીસ ડીએમએચ મારફત આજ રોજ રોડ સેફ્ટી મંથના કાર્યક્રમ તરફ આજ રોજ પોલીસની પોલીસ ફેમિલીની બાઇક રેલી આજે કાઢવામાં આવી અને લોકોને જાગૃત કરવામાં આવે છે કે એ લોકો road safety rules regulation obey કરે અને રોડ એક્સિડન્ટ ઓછા કરવા માટે અને એનું પ્રિવેન્શન માટે પબ્લિકને અવેરનેસ કરવા માટે આ એક આજ રોજ રેલી કાઢવામાં આવ્યો છે.
સર સર પૂરા વીકમાં કયા કયા કાર્યક્રમ રહેશે અને શું સંદેશો આપવામાં આવે?
અમારા કાર્યક્રમ ઓલરેડી ચાલી જ રહ્યા છે. ઇન્ડસ્ટ્રીઝમાં અમે ઘણી ઇન્ડસ્ટ્રીઝમાં અમારા કાર્યક્રમ થઈ ચૂક્યા છે કે ઇન્ડસ્ટ્રીઝના વર્કરો મોટાભાગે ટુ વ્હીલરમાં જે એમ્પ્લોઈઝ છે એ લોકો ચાલતા હોય છે અને નગર હવેલીમાં પણ ઘણા રોડ એક્સિડન્ટ તમે જોયા હશે થાય છે. તો અમે મોટાભાગે ઇન્ડસ્ટ્રીઝમાં અમે કેમ્પ રોડ સેફ્ટી મંથનું આયોજન કરીએ છીએ. ઘણી ઇન્ડસ્ટ્રીઝમાં અમે કરી દીધું છે. બીજું, અમે સ્કૂલ લેવલ પર બી સ્કૂલના સ્ટુડન્ટ્સ લોકોની બી અમે રેલી કાઢવાના છે, જે અમારો નેક્સ્ટ પ્રોગ્રામ હશે. અને પબ્લિકને પણ અવેરનેસ કરીએ છીએ અમે કે જેથી દાદરા નગર હવેલી દમણ દીવમાં ઓછામાં ઓછા રોડ એક્સિડન્ટ થાય અથવા તો એનાથી બચાવ થઈ શકે. લોકોને અમે સમજાવીએ છીએ કે ટુ વ્હીલર પર જ્યારે ચાલો ચાલો છો ત્યારે ફરજિયાત આ ડ્રાઈવર, મીન્સ કે રાઈડર અને પાછળ બેસનાર બંને ફરજિયાત પોતાની સેફટી માટે હેલ્મેટ પર.
सर, नाबालिग बच्चे के द्वारा जो गाड़ी चलाने में आए दिन आए हैं, उसके पेरेंट्स को क्या कहना चाहेंगे?
उनके पेरेंट को मैं सख्त हिदायत देना चाहूँगा कि रोड एक्सीडेंट में जिसका परिवार का बच्चा खोता है या जो परिवार उनसे फेस होता है, उसी को पता है, जो हमारे फैमिली के बीच ही है। हम ये उनको भी सख्त वार्निंग भी देंगे इस आपके माध्यम से। हालांकि हमारे एसपी सर ने भी आगे भी बहुत सख्त हिदायत दी थी और हमने आगे भी अभियान चलाया था कि माइनर ड्राइविंग ना करें। हर स्कूल में भी हमने जाके समझाया था, स्कूल अथॉरिटी को भी जाके समझाया था, पेरेंट्स को भी समझाया था, स्टूडेंट्स को भी समझाया।
ખંભાળિયામાં અસામાજિક તત્વો.